આ બે આપણે જોવાના છે. હા, છે ખોટા.
તો એનું પણ ટેસ્ટિંગ. તો જો મિત્રો, આપણે એટલા દાણા કાઢી લીધા છે સિંગના પણ. તો હાલો થોડુંક નીર દઈએ આને. તો મિત્રો, chatin kabutar છે અને ઈંડા મૂક્યા. જો જોઈએ આમાંથી જેટલા. તો એક ઈંડું સાચું છે, બીજું આપણે જોઈએ હમણાં. તો મિત્રો, ફાઇનલ આપણે થોડું ઘણું સસ્પેન્સ હતું એ આપણે બતાવ્યું હતું વિડીયોની અંદર. હાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે ને મજામાં છે ને? સ્વાગત છે બધાને ફરી એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે આપણે છે ને બપોરના ટાઈમે બ્લોગની શરૂઆત કરીશું. તો અત્યારે આપણે ફટાફટ સેટઅપ ઉપર જઈએ અને એક બહુ ખુશીની વાત છે એ તમને વિડીયોમાં આગળ બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. બાકી ચેનલ પર જો મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો અને એક લાઇકનું બટન દબાવી દેજો. તો આપણે જવાનું છે સેટઅપ ઉપર. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે સેટઅપ ઉપર અને આપણે થોડું ઘણું કામકાજ છે કરવાનું એ કરવાનું છે આની અંદરથી આપણે. તો આ ઈંડાને થોડાક ટ્રાન્સફર કરવાના છે આપણે. તો મિત્રો, હમણાં છે ને આપણે ઈંડા છે ને ટ્રાન્સફર કરી નાખવાના, જંગલીની અંદર નાખી દેવાના છે. આ બે આપણે વિચારી છે, કારણ કે પછી આપણે સિરાજી કદાચ ઈંડા મૂકે તો એના ઈંડા આપણે આની અંદર ટ્રાન્સફર કરવા માટે થાય એમ. તો આના ઈંડા આપણે છે ને જંગલી કબૂતરનો એક માળો છે એની અંદર આપણે ટ્રાન્સફર કરી દઈશું. અને બાકી આ ચોટીગરનો માળો છે એની અંદર આપણે જોઈ લઈએ ઈંડું જે હતું એ ઉજરું છે કે નહીં એમ. બાકી નકર આજે ન ઉજરું હોય તો ફેલ ઈંડું. તો આજે પણ એક જ ઈંડું બચ્ચું હોય તો ફેલ ફેલ જ છે આવડું. જો હવે કાંઈ થવાનું છે નહીં આનું. તો ચોટીગર આપણે બે બચ્ચા જોતા નતા, પણ આ વખતે એક જ થયું છે, તો કાંઈ વાંધો નહીં. તો એક છે એટલે વધારે થોડુંક સ્ટ્રોંગ બચ્ચું થાય આનું, એક ને એક. તો હાલો કાંઈ વાંધો નહીં યાર, એક તો એક એક બચ્ચું થાય હેલ્ધી ખૂબ. તો આના ઈંડા છે આપણે ટ્રાન્સફર કરી નાખીએ અત્યારે. એક જંગલી કબૂતરનો માળો તમને ખબર જ છે આપણે છે એમ ઓલી બાજુ અંદર, તો એની અંદર મૂકી આવી બંને, એટલે એની અંદરથી થાય ટોટલ ચાર ઈંડા અને આની અંદરથી થાય ખાલી, કારણ કે આપણે આને કદાચ ઈંડા મૂકે તો આની અંદર આપણે મૂકી દઈશું, પછી ફેરબદલી કરવા માટે રહેવા દઈશું. તો આના અંદર પછી થોડુંક બતાવું તમને હું, થોડુંક ખુશીની વાત છે તમને બતાવવાની છે. તો વીડિયો એન્ડ સુધી બના રહેજો અને લાઈક એક કરી નાખજો વીડિયો પસંદ આવતો હોય તો. તો પછી તમને બતાવું આ ચાટીનમાં થોડુંક ઘણું છે બતાવવા જેવું. અને આની અંદર તો કંઈ બચ્ચા લગભગ હજી થયા નહીં હોય એવું મને લાગે છે, તો થયા છે નહીં કાંઈ હજી. તમને કદાચ નહીં બતાવવાનું હોય પણ મને બતાવી ગયું છે, તો હવે કાંઈ વાંધો નહીં. તો આની અંદર સિરાજની અંદર પણ કાંઈ છે નહીં. અને કબૂતરી બંને અત્યારે જોઈએ તો આપણે છે અત્યારે છતની ઉપર અને એક નીચે છે અહીંયા. અને આના ઈંડા તો હાલો આપણે લઈ લઈએ હવે અને જઈએ આપણે ઓલી બાજુ જંગલી બાજુ લઈને. તો હાલો ફટાફટ આ બંને ઈંડાને લેતો જઈએ આપણે. તો થોડું ઘણું મને લાગે ટેસ્ટિંગ કરી લઈએ આપણે, પછી મૂકી. તો હાલો ટેસ્ટિંગ કરી લઈએ, પછી આપણે મૂકી દઈએ જંગલીની અંદર. તો મિત્રો, આપણે થોડું ઘણું ટેસ્ટિંગ કરી નાખી ઈંડાનું. જો આપણે રૂમની અંદર આવી ગયા છે, તો અહીંયા લાઇટ છે, લાઇટ ઉપર મૂકી દઈએ. તો મોબાઈલની લાઇટ બંધ કરી દો હવે. તો જો મિત્રો, તો ઈંડા તો આવડા હાસું છે આવડું એક તો હવે કંઈક એમાં દેખાય છે જો. તો એક ઈંડું સાચું છે, બીજું આપણે જોઈએ હમણાં. તો જો મિત્રો, આવી રીતનું છે, આ બીજું જોઈ લઈએ યાર. તો આ પણ હાસું છે જો, બંને હાસા છે. તો બંને ઈંડા તો હાસા જ છે. હવે જોઈ લીધા છે આપણે, તમને પણ આઈડિયા આવી ગયો છે આવી રીતના ઈંડા હોય એમ.
જો દેખો, બચ્ચું દેખાય, જો.
બચ્ચું દેખાય છે એમ કે. તો જો મિત્રો, લાલ લાલ નિશાન દેખાય છે ને આવડા, એવડું ઈંડા હાસા હોય એવું દેખાતો હોય નહીં જો બંને. તો હાલો બંનેનો આપણે મૂકીએ જંગલીની અંદર. તો મિત્રો યાર, અહીંયા છે આપણે જંગલી કબૂતર જો, તો અહીંયા આપણે ટ્રાન્સફર કરી દેવાના છે. તો સ્ટેન્ડ બેન્ડ આપણે લઈને આવી ગયા છે, તો અહીંયા રાખી અને જઈએ અંદર આપણે. તો મિત્રો, આપણે જો ધીમે ધીમે જઈ, કબૂતર બેઠું છે, હમણાં ઉડી જાય. તો ભાઈ ધીમે ધીમે સટકાવે છે.
તો જો બેઠું છે હજી. તો ઈંડા ને આપણે બંને આવડા આની અંદર મૂકી દેવાના છે. જો તો હાલો આપણે ચાર ઈંડા કરી દઈએ. કબૂતર ભલે બેઠું સાઈડમાં બે દઈએ એને.
ઉડી ગયું.
કબૂતર ગયું છે. તો થઈ ગયા ટોટલ ચાર ઈંડા. આપણે હંધાઈ કાઢીને એકવાર જોઈ લઈએ.
હા સા કેમ જોઈએ. હાલો હાદાના
એના હાસા જોઈએ. જો ચાર ઈંડા
આ બેન આપણે ટેસ્ટ મારવા જઈ છીએ.
એ છે તને ખબર છે.
હાદાના હા, આ બે આપણે જોવાના છે. હા છે ખોટા?
તો એનું પણ ટેસ્ટિંગ કરી નાખીએ જંગલીનું. તો આ બે તો આપણે જોઈએ છે, તો એ પણ જોતા હોય ભેગા. તો હાલો આને મૂકી દઈએ. તો મિત્રો આપણે જંગલીના ઈંડાનું ટેસ્ટિંગ કરી નાખીએ થોડું ઘણું. તો એના ઈંડા પણ જો આવી રીતના કંઈક બતાવી છે. તો એક જોયું છે, બીજું પણ જોઈ લે વારે. તો આમાં થોડાક જ દિવસ થયા છે, કદાચ ઉજરવાની તૈયારીમાં છે એવું મને લાગે, એટલે આવું દેખાય છે. બીજું પણ ટેસ્ટિંગ મારી દે યાર. તો અહીંથી હાસું જ છે. તો જંગલીના ઈંડા તો મોટા ભાગે હાસા જ હોય, ક્યારેક ખોટા ન પડે, ક્યારેક જ પડે. બંને હાસા છે. તો હાલો પાછા મૂકી આવીએ આપણે.
કારણ કે કારણ કે જંગલી ખાઈ જવું કે એટલે એમ થાય.
આપણે જીગાભાઈ તમને કંઈક કીધું છે, ખાય એવું એમ કહે છે. તો હાલો આને મૂકી આવી પાછા આપણે અંદર. મિત્રો પાછા આપણે આવી ગયા છે જંગલી કબૂતર બાજુ. તો અત્યારે જો ઓલા ઈંડા નીચે બેઠું છે ઈંડા ઉપર. તો હે ને આપણે એના ઈંડા પણ મૂકી દઈએ હવે. તો જો કબૂતર બેઠું છે, ઈંડા મૂકવાની ટ્રાય કરીએ આપણે. જો વી ગયું છે તો કરી દે ચાર ઈંડા હવે આપણે. જો થઈ ગયા ચાર. તો જો હવે જોઈએ આમાંથી જેટલા ઉડે એટલા. તો હાલો હવે જઈએ આપણે નીચે. જીગાભાઈ તો કબૂતર પકડવાની ઝપટ કરે પણ નો હાથમાં એવું ગયું. થોડોક બીમાર છે એવું લાગે છે, આવડો બેક ઉડતું નથી એટલે. તો મિત્રો તમને સરપ્રાઈઝ સસ્પેન્સની તમને ખબર તો પડી જશે, જો કે થંબનેલ અને ટાઇટલ જોઈને થોડો ઘણો તમને આઈડિયા આવી ગયો છે. તો હાલો તો એ તમને બતાવી દઉં. તો મિત્રો ફાઇનલ આપણે થોડું ઘણું સસ્પેન્સ હતું એ આપણે બતાવ્યું હતું વિડીયોની અંદર. તો હાલો વિડીયો એક લાઈક કરી દો વિડીયોને. તો હાલો આપણે સેટઅપ ઉપર આવી ગયા છે ને અત્યારે છે બપોરનો ટાઈમ અને થોડુંક સરપ્રાઈઝ છે, તમને સસ્પેન્સ થોડું ઘણું છે એ બતાવી દઈ. તો મિત્રો આપણે આની અંદર હતું થોડું ઘણું સસ્પેન્સ સરપ્રાઈઝ. તો સરપ્રાઈઝ તો એ છે કે મિત્રો જે આપણે Chatin kabutar છે અને ઈંડા છે એ મૂકી દીધા છે. તો મિત્રો Chatin kabutar છે અને ઈંડા મૂક્યા છે આજે, તો તમને બતાવી દઉં. તો અત્યારે જો Chatin બેઠું છે આપણે બ્લેક. તો અત્યારે હે બીજું રોલર આની સાથે હતું એ સરવા માટે વી ગયું છે. તો અત્યારે જો Chatin બેઠું છે એકલું, જો બ્લેક Chatin છે આપણે. અને એક ઈંડું છે હજી સાંજે કદાચ મૂક્યું છે મને એવું લાગે છે. બાકી આની અંદરથી આપણે ઈંડા લઈ લીધા છે. તો એ કબૂતર બેઠું છે. જો જંગલીની અંદર આપણે મૂકી દીધા છે, કારણ કે આ કદાચ ઈંડા મૂકે તો આપણે ટ્રાન્સફર કરવા માટે બદલાયો છે. તો આની અંદર પણ અત્યારે એક જ ઈંડું છે, એક તો ફેલ થઈ ગયું છે હવે. અને ઓલી બાજુ મુખી બાજુ પણ કંઈ છે નહીં, તો એ બાજુ થોડું ઘણું માળામાં આપણે જાય, થોડુંક સારું થાય એમ તો કરી. અને મિત્રો અહીંયા તો સિંગનો ઢગલો પીડ્યો છે, એની ઉપર કબૂતરો જાય મંડાણા છે ખાવા માટે. તો હાલો આપણે જઈએ એ બાજુ, નકર હંધી છે ને ઉડાડી મૂકીએ હમણાં. મિત્રો અત્યારે આપણે મુખી માટે થોડી ઘણી સિંગ છે ફોલી નાખી એની અંદર. તો થોડી ઘણી સિંગ છે ફોલી નાખી આમાંથી લઈને. તો હશે સિંગનો ટકરો હજુ તો નીચે થોડીક પડી છે, એમાંથી અંદરથી ભેગી કરીને દઈએ ને. બાકી સાહ ને એવું પડાઈ ગયું છે તો ખેતરની અંદર, ને થોડું કામકાજ શરૂ છે ઓલી બાજુ. તો આવી રીતના પડાયા છે સાહ સાહ અને આ રહ્યું સેટઅપ. તો હાલો આપણે થોડી ઘણી સિંગ છે ફોલી નાખી. તો જો મિત્રો આપણે એટલા દાણા કાઢી લીધા છે સિંગના. તો આપણે આપણે અંદર નાખી હમણાં મુખીની બાજુ જઈ. તો થોડું ઘણું પાણી પહેલાં લેતા આવીએ. થોડું ઘણું આપણે પાણી ભરી લઈએ, પાણી પણ સાથે સાથે એડ કરી દઈએ એટલે પછી વાંધો ન આવે એમ. તો પાણી લેતા જઈએ. તો મિત્રો આપણે છે ને પાણી એડ કરી દીધું છે, તો હવે દાણા પણ નાખી દઈએ આપણે. તો થોડા ઘણા થઈ આપણે કુંડાની અંદર નાખી દઈએ એટલે ખાધા કરે પછી. તો અહીંયા આપણે નાખ્યા છે. તો જો દાણા આપણે એડ કરી દીધું છે, કુંડું ભલે આવી રીતના પીડ્યું છે, તો રહેવા દઈએ અને આવી રીતના જ. અને મૂકીને જો સાઈડમાં બેઠું છે. બાકી પાણી ભરી દીધું છે જુઓ. તો આ રહ્યા બંને કબૂતર અને દાણા પણ આપણે ભરી દીધા છે બધું કુંડું. તો એટલે આજે નાખે છે, પછી પાછા કાલે થોડાક નાખશું, એટલે થોડાક દિવસ હમણાં દઈ તો થોડોક હેલ્થ દેખાડી થઈ જાય ને. તો આવી ગયું છે, ગળવા જ મળશે હમણાં. તો હાલો આપણે નીચે ઉઈ જઈએ, નકરા છે ને મૂકીને ભાગમાં નહીં આવે પાછા. તો હાલો એને નીચે ઉઈ જઈએ. તો મિત્રો આ રહ્યું તો ચાટીને બેઠું છે, હવે આ બાજુ ફરીને બેસી ગયું છે. અને ઓલું છે ને બીજું કબૂતર છે ને તમને થોડી ઘણી વાત. આની સાથે બીજું એક જે રોલર કબૂતર છે ને એ ચાલુ બેસતું નહોતું અત્યાર સુધી, અને અત્યાર સુધી બહાર હતું ને બીજા કબૂતર આની અંદર ગળી જતા. તો એનું આપણે થોડું ઘણું સેટલમેન્ટ કરીને એને છે ને આની અંદર આવતું હોય કબૂતરને ઓલી બાજુ પૂરેલું છે, તમને બતાવતા ભૂલી ગયો પણ પછી બતાવી દે, અંદર પછી ઉડાડી દેવાનું છે હાલનું એને. તો થોડુંક પરેશાન કરતું હોય આની અંદર એને આવવા નથી દેતું, એટલે એને આપણે અત્યારે પૂરી દીધેલું છે, જે બ્લેક દુબાઝની અંદર છે. તો અત્યારે આપણે ઓલી બાજુ પૂરેલું છે અને એની સાથે એક બીજું જંગલી કબૂતર પણ છે, તો એ પણ ક્યારેક ક્યારેક આવશે, પણ એ ઓછો આવશે ઓલાની મુકાબલે. તો ઓલું બે વધારે આવતું એટલે એને પૂરવું પડ્યું છે. બાકી જંગલી ઓછો આવશે, એક બે વાર તો ત્યાં આંટો તો મારી ગયો હતો એથી. તો આની અંદરથી તો આપણે ઈંડા લઈ લીધા છે અને સિરાજીની અંદર ગયા છે અત્યારે સરવા માટે ખેતરની અંદર છે. જો તમને બતાવતા છે આ ઢગલા પાસે, જો તમને બતાવતા છે અહીંયા આર્ય બંને જો માંડી ખાવા જવાની કોશિશ કરે છે. બાકી આ ચોટીગરની અંદર એક બે દિવસની અંદર કદાચ બચ્ચા થાય તો પછી ચોટીગર જો કબૂતર બાકી એમ છે ને આવડે. અને જો આ નીચે બચ્ચા છે બે, તેમ તો આજ આપણે કંઈ જોતા નથી. જો તો આવી રીતનું છે આપણું કંઈક સેટઅપ, તમને બતાવી દઉં એકવાર. તો મિત્રો આને આપણે જો સિંગ ખાવા મળ્યા થોડી ઘણી આપણે નીરી દઈએ અને બાજુમાં બોલાવીને. તો જો અત્યારે આ બાજુ સાઈડમાં બોલાવી લઈએ અને થોડી ઘણી નીરી અને સિંગ જો એટલી તો આપણે નીરી દીધી છે, પછી થોડી ઘણી નીરી આપણે એના બાજુમાં.
મિત્રો હાલો ને બોલાવીને પછી આપણે મળી જઈએ હમણાં. તો એક દાણા ફોલીને નાખીએ આપણે, આવશે હમણાં તો ધીમે ધીમે જો આવે કેમ આવે છે. તો હમણાં પાછી થોડી ઘણી નાખી ફોલીને હમણાં જો બોલાવીએ ને. તો જો દાણો તો એવી ગયો નીચે, જો હમણાં આવે છે ધોળા ધોળીના, જો કેમ પણ. તો હાલો થોડું ઘણું નીર દઈએ ને. મિત્રો આપણે ઘણા બધા દાણા તો ખવડાવી દીધા છે, તો એટલા હજી ખવડાવવાના છે. તો જો કબૂતર આવી ગયું છે, નીર આપણે એક એક હમણાં જો સારું કેમ થાય ને જો હમણાં કેમ પણ ખવડાવી હમણાં તો જ બકે. બીજું આપણું પાલતું જાય છે ટ્રેનિંગ ભાઈ સાહેબ આવી ગયા છે, તો એ એના હાથમાં ન આવવા દે. તો મિત્રો થઈ ગયા હાથ સાફ આપણા. તો થોડા ઘણા ફોલવા એવું લાગે છે, કારણ કે ખાલી થઈ ગયું છે, ઘણા બધા ખવડાવી દીધા છે. તો મિત્રો યાર પાણીની કુંડી ખાલી થઈ ગઈ છે, તો આપણે જઈએ ફટાફટ ડેમમાંથી ભરી આવીએ ક્યાં મસ્ત મજાનું. હાલો વિડીયો મેન સુધી બનાવી યાર, થોડુંક જ છે હવે. તો હાલો ભરી આવીએ આપણે ડેમની અંદર થોડું ઘણું અને કુંડીની અંદર નામ દે, કારણ કે થોડું ઘણું ઓછું છે એટલે નામવું તો પડશે યાર, કારણ કે કબૂતરથી અંબાતું નથી એટલે થોડું ઘણું એડ કરી દઈએ એટલે તો સારું પડે. તો હાલો જઈ ડેમમાં ને ભરી દઈએ મસ્ત મજાનું પાણી. મિત્રો આ રહ્યો મસ્ત મજાનો આપણો ડેમ, તો જોઈ લો તમે એકવાર બેકગ્રાઉન્ડની અંદર મસ્ત મજાનો આપણો ડેમ. તો વ્યૂ તમને ક્લિયર થઈ ગયો છે. તો મસ્ત મજાનું પાણી આપણે ભરી લઈએ ફટાફટ આની અંદરથી અને જાય ફટાફટ. હાલો તો મિત્રો યાર પડી ગઈ સાંજ ને કબૂતર તો આપણે સિરાજીને અહીંયા છે, બાકી થોડા ઘણા છે ખેતરની અંદર ને થોડા ઘણા સેટઅપની ઉપર છે. બાકી એડજસ્ટમેન્ટ તો મેં તમને બતાવ્યું પ્રમાણે સાંધી. તો હાલો બસ આજના વિડીયોની અંદર એટલું રાખશું આપણે યાર. તો વિડીયો સારો લાગ્યો તો એક લાઇક કરી નાખજો, બાકી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું ફરી વાર એકવાર નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.